જામનગરમાં બાળકી અને એક યુવકને હડફેટે લેનાર કાર ચાલક પર લોકો વિફર્યા. જામનગર શહેરમાં તળાવની પાળે રસ્તા પર કાર ચાલક પર લોકોએ રોષ વ્યક્ત કર્યો. એક કાર ચાલકે બાળકી અને યુવકને હડફેટે લેતા હોબાળો થયો હતો. બાળકી ઇજાગ્રસ્ત થતા લોકો દ્વારા કારનો ઘેરાવ કરી ઉગ્ર રોષ ઠાલવ્યો. અકસ્માતને પગલે કાર ચાલક વિરુદ્ધ લોકો આક્રમક બની ગયા હતા. મોટી સંખ્યામાં લોકો એકઠા થતા મામલો પોલીસ સુધી પહોંચ્યો.
પોલીસ આવી જાય ને પછી કાંઈ નહીં થાય. અત્યારે હજી કરવું ને કરી તમારી કાંઈ નહીં થાય.
પછી કઈ નહીં થાય, પછી
પછી કોઈથી કાંઈ ના થાય, પછી ઊંધું થાય.
પછી પોલીસ મારશે, તમે જોજો. તમે મારશો તો તમે જેલમાં.
ધોકા લઈ આવો, ગાડી ભાંગો, પછી બીજું કરો.
ઓલીની જિંદગી ગોટાળે ચડાવી નાખી. તારી આ માફિયાની વાહે તારી.
હવે તો ખરી ભાઈ, ખબર નથી પડતી, માસૂમ છોકરી કે મારી નાખે.
બચ્ચું હતું, બચ્ચું તો હતું.
સિરિયસ કેસ, સિરિયસ કેસ છે યાર.
આનું બચ્ચું તો
એ છોકરીનો હાથ છે ને પાછળ થઈ ગયો અહીંથી, અને જો નાકમાંથી લોહી ને અહીંયા ફાટી ગયું હોય છે.
ઓહો, તો એવાને મારી ન ખવાય.
નાના નાના બચ્ચાઓની જિંદગી બગડી જાય આવા ભડવા વાહે.
એ જે થારાની નથી.
દીકરા વયા જાય એ તમારી વાહે ભડવા ઈ નથી સમજતા. અને બાપ આપી દે આવા ભડવાઓને ગાડીયું.
થારાની નથી.
પણ ધોકા લઈ આવો, ગાડી જ ભાંગી નાખો.
ખબર પડે.
હવે કાઢો, હવે કાઢો, હાલો, હવે કાઢો એને.
તારે કઈ
એ વિડીયો મૂકી.